તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે સાત અગિયાર બે હજાર પચીસને વાર છે ગુરુવાર, શુક્રવાર. શુક્રવારના રોજ તમને ફરી લઈને આવ્યો છે લસણમાં. હાલ લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં, દસમાં ને નવા ડૂમમાં પણ આવક થઈ છે. તો આવક સારી એવી જોવા મળી છે, આજે જોવા મળી છે આવક. તો આવક તો પુષ્કળ લસણમાં થઈ છે. હાલ આવકની વાત કરું તો નવા ડૂમમાં ઉતારવામાં આવ્યું છે ને છાપરા નંબર દસમાં પિલર નીચેની સાઈડ પણ લસણની આવક અત્યારે ચાલુ જ છે. તો ચાલો હવે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો હરાજીમાં જઈને જ જાણીએ આજે કે કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ લે દેશી માલો છસો ને પચીસ રૂપિયામાં વેચાણું, છસો ને પચીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. देखिए देसी माल भी है, छः सौ पच्चीस रुपये में बिका, छः सौ पच्चीस रुपये में। જોઈ લ્યો આ દેશી લાડવો આઠસો ને પંચ્યાસીમાં વેચાણું છે, આઠસો ને પંચ્યાસી. ફૂલ મોટી કડીનો લસણ છે, જોઈ લ્યો પડદાવાળો માલ આઠસો ને પંચ્યાસીમાં વેચાણું છે. देखिए देसी माल है, आठ सौ पिचासी रुपये में बिका है, बीस किलो का रेट आठ सौ पिचासी रुपये में। તો જોઈ લ્યો આ દેશી માલ સુપર, જોઈ લ્યો આ મીડિયમ મોટો બે સાથે જ છે, છસો ને પંચોતેર રૂપિયામાં વેચાણું છે, છસો ને પંચોતેર. देखिए देसी माल है, ये भी छः सौ पचहत्तर रुपये बीस किलो का रेट में बिका है, छः सौ पचहत्तर रुपये। माल काफ़ी बढ़िया है, वाइटनेस भी अच्छी है, पर्दे वाला माल है, छः सौ पचहत्तर रुपये बीस किलो। तो देखिए अभी देसी माल है, काफ़ी बढ़िया माल है, बड़ी साइज वाला है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है सात सौ पचपन रुपये में बिका है, सात सौ पचपन रुपये देसी माल है, अच्छे पर्दे वाला माल है। बाकी माल काफ़ी बढ़िया, वजन में भी काफ़ी बढ़िया माल है, वाइटनेस भी काफ़ी अच्छी है। જોઈએ દેશી માલ છે, સાતસો ને પંચાવન રૂપિયામાં વેચાણો છે, સાતસો ને પંચાવન રૂપિયા વીસ કિલોનો ભાવ. તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયો આપણે અહીંયા જઈને કરીએ છીએ. તો આજે આ હતા આજના લસણના બજાર ભાવ અને સાઈડમાં તમને આજ પણ સ્ક્રીનશોટ નાખી દઉં છું. આજની યાર્ડની તમામ જન્સીના ઊંચા નીચા ભાવને આ સ્ક્રીનશોટ સાઈડમાં હાલે છે, જોઈ શકો છો તમે. તો વિડીયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો કે આજના કેવા રહ્યા છે લસણના બજાર અથવા અન્ય જન્સીના લસણના, ડુંગળીના જેના બજારો, તમામ જન્સીના બજારો એમાં તમને જોવા મળી જશે. તો ચાલો હવે અત્યારે તો આ વિડીયોમાં આપણે અત્યારે અહીંયા એન્ડ કરીએ છીએ. વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.